નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો KBC news. હવે જોઈએ અગત્યના સમાચાર. S.T. કર્મચારી મહામંડળના મહામંત્રીની સફળ રજૂઆત. S.T. કર્મચારીને પેન્શન ખૂબ જ નહિવત મળે છે અને વહીવટકર્તાઓ કર્મચારીઓ નીકળતા પૈસા આપવા માટે નિગમના વહીવટકર્તાઓ કુંભકર્ણની ઊંઘમાંથી જાગતા નથી. કર્મચારીઓ અથવા તો એના કામદાર યુનિયનો S.T. યુનિયનના આગેવાનોના કાન આમળતા નથી ત્યાં સુધી વહીવટકર્તા ઊંઘતા જ રહે છે. છેલ્લા એક વર્ષથી નિવૃત્ત થતા કર્મચારીઓને ઉપકારક યોજનાના રકમ મળેલ ન હતી, જે 2 દિવસ પહેલા જ કર્મચારી મહામંડળના મહામંત્રી શ્રી બટુકસિંહને કામદારોએ રજૂઆત કરતા તેઓએ મધ્યસ્થી કરી કચેરી C.L.O. બ્રાન્ચમાં રજૂઆત કરી વિભાગના 100 કરતાં વધુ દાવો તાત્કાલિક મંજૂર કરાયેલ છે અને એક અઠવાડિયામાં નિવૃત્ત કર્મચારીઓને ઉપકારક યોજનાના રકમના ચેક મળી જશે. પણ કર્મચારીઓમાં ચર્ચા થઈ રહી છે કે એક વર્ષથી કુંભકર્ણની નિંદ્રામાં સૂતેલા વહીવટકર્તાઓને કે જવાબદારી વ્યક્તિઓ સામે પગલાં લેશે અને નીકળતા પૈસા એરિયસ સાથે પરત કરશે કે કેમ તે ચર્ચાનો વિષય બન્યો છે. રિપોર્ટર મુસ્તાકભાઈ મેઘાણી, KBC news, Bhavnagar. દર્શક મિત્રો, તમારી આસપાસ બની રહેલી અવનવી ઘટનાઓ વિશે જાણવા માટે KBC ન્યૂઝને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.